એટલે મારે પ્રેમની વ્યાખ્યા તમારી જોડેથી જાણવી છે. What is love? કારણ કે આજે લવની વ્યાખ્યા બદલાઈ, પ્રેમની વ્યાખ્યાઓ બહુ બદલાઈ ગઈ છે.
Love is understanding, how much you understand the opposite person. અને એનું મહત્ત્વ કેટલું છે તમારા જીવનમાં, એના થકી તમે ક્યાં પહોંચી શકો છો અને તમે શું પામી શકો છો, that is love. એ પ્રેમ છે. અને કેટલા એકબીજાને ટોલરેટ કરી શકો છો એ પ્રેમ છે.
એ પ્રેમ છે.
You know how well you can get along with the other person. ક્યારેક ક્યારેક એવું પણ હોય કે તમને સામેવાળો વ્યક્તિ વિલન લાગતો હોય, પણ અંદરથી બહુ ઓગળી જાય એવો માણસ હોય, એટલે એની સાથે કેવી રીતે એને પટાવીને પાછો આપણી જગ્યાએ લઈ આવવો એ કળા છે. <laughs> That is love.
That is.
તમે એકબીજાને કેટલું સહન કરી શકો છો, that is love.
પણ હમણાં પેલી છેતરાયાવાળી વાત કરી ને, એટલે મને એવું લાગે છે એટલે કે જીવનમાં એવા બહુ બધા અનુભવો રહ્યા હશે, એટલે સાચા મિત્રની ઓળખ બી તમને બહુ સરસ રીતે કરતા આવડતી હશે. એટલે એ પણ વ્યાખ્યા લેવી છે કે સાચો મિત્ર કોને કહેવાય તો પછી?
<laughs> સાચો મિત્ર એને કહેવાય જે તમારા ખરાબ સમયમાં પણ તમારી સાથે ઊભો હોય, એ ભાગી ન જાય, તમને છોડીને, એકલો છોડીને તો ક્યાંય ન જાય, એ સાચો મિત્ર કહેવાય. અને એવા મિત્રોને ખજાનાની જેમ સાચવીને રાખવા જોઈએ, કારણ કે જેમ જેમ હું તમારી ઉંમર વધતી જશે ને તેમ તેમ તમારા આ મિત્રો છૂટતા જશે. અને એ લોકોને હું ફિલોસોફર નથી, પ્લીઝ don't take me, પણ this is basically, અને મિત્રતા એવી એક વસ્તુ છે ને કે જવલ્લે જ થતી હોય છે આમ, કે હા, આ સારો, આ વ્યક્તિ સારી છે, આની વાતો સારી છે, આને દોસ્ત બનાવવા જેવો છે, એટલે તમે એને દોસ્ત અને એને મિત્ર બનાવતા હો છો.
અચ્છા, પણ હમણાં એક રિસેન્ટલી એક ફિલ્મ આવી જેની અંદર એક બહુ મજાનો ડાયલોગ છે, મીમમાં બહુ જ ચાલે છે કે "बहुत पैसा है मेरे पास, किसी
हाँ, मेरे पास बहुत पैसे हैं, किसी से भी उधार ले लूँगा.
ઉધાર ले લૂંગા." આ પોતાનો લખેલો છે કે ડાયરેક્ટરનો આપેલો?
ના, ડાયરેક્ટરનો આપેલો હતો.
ઓકે.
ડાયરેક્ટરે આપ્યો હતો મને.
કોઈ એવો ડાયલોગ જે તમે લખ્યો હોય, જે તમને યાદ હોય, મસ્ત મજાનો?
મેં તો ખાલી એનેક્ટ કર્યું છે, મને જે કીધું છે એ મેં એનેક્ટ કર્યું છે. અને ક્યારેક ક્યારેક સારી વસ્તુ આવી પણ જાય છે, એવું નથી કે નથી આવતી. અને પણ એક એવું કંઈ યાદ નથી મને કે હા, એ આ મારી વસ્તુ છે, એવું કંઈ <laughs> યાદ નથી. બટ ઘણી ઘણી સારી વસ્તુઓ આવી છે, ઘણી. અને આ એટલા માટે થયું છે કારણ કે હું દરેક ટેક પછી હું ભૂલી જાઉં છું કે પહેલાં ટેકમાં મેં શું કર્યું હતું. So I get a new take, I get a new this thing. અને એના સિચ્યુએશન પ્રમાણે, એના સંજોગો પ્રમાણે મારો basic, my acting theory is basically very small. I love to live the line. મને તમે જે લાઈન આપશો ને એને જીવંત કરવી મને ગમે, અને હું એને જીવંત કરું ત્યારે લોકોને ગમે. અને that's how it applies to everybody, કે હા, આમાંનો માણસ જે છે એ હું, that kind of a feeling I give the audience. એટલે ઓડિયન્સ મારી સાથે મને આટલો પ્રેમ કરે છે. કદાચ બીજા રીઝન્સ પણ હશે જ, પણ
ભગવાનમાં માનો છો?
ઓફકોર્સ.
કેટલું?
ઘણું બધું. એટલે દિવસ રાત પૂજા કર્યા કરું એવું નહીં, પણ ભગવાનમાં માનું છું. એક પાવરફુલ વ્યક્તિ છે જે આખા વિશ્વને ચલાવે છે.
અને જીવનમાં ક્યારે જરૂર પડી હોય ત્યારે મદદ મળી છે ત્યાંથી? એ શક્તિને યાદ કરી હોય ને શક્તિ આપી છે?
આપી જ છે ને.
કોઈ વાર નારાજ થયા છો એમનાથી?
ના.
ક્યારે નહીં? કોઈક જીવનનો એવો તો ફેઝ હોય ને કે જ્યારે બહુ જ ગુસ્સો આવ્યો એના ઉપર.
ગુસ્સા જેવી ચીજ બહુ ઓછી થાય છે મારી સાથે, એટલે એના પર ગુસ્સો કરવો તો આપણી હેસિયત જ નથી.
આપણે એમ કહીએ ને, આપણે પહેલાં ભગવાન એટલે માતા પિતા. તમારા કામનું તમે શું કરતા હતા ને કદાચ ઘરને ખબર જ નથી. એક જ્યારે તમે થિયેટરની શરૂઆત કરી અને એક દિવસ એવો છે કે સવારમાં ઉઠો છો અને પપ્પા વખાણે છે, અને એક પ્રસંગ જ મારે આખો જાણવો છે, અને એ કહો છો કે આજે પણ એ યાદગાર દિવસ છે.
એ થયું તો એવું કે હું જ્યારે થિયેટર કરતો હતો ને ત્યારે મારી મમ્મીને ખબર હતી, પણ મારા પપ્પાને ખબર નહોતી. અને પપ્પા હંમેશા એવું હતું કે ભણ ભણ, ભણીશ તો કંઈક બનીશ, નહીં તો કંઈ નહીં થાય. મેં કીધું ઓકે. અને એ બિચારા એ ક્યાંક ઓલા મોર્નિંગ વોક માટે હેંગિંગ ગાર્ડન પર ગયા હતા અને કોઈ કહ્યું કે આ Tiku Talsania કોણ છે? કે મારો દીકરો છે. કે કંઈ ગડબડ કરી છે એણે? કે ના ના, એનું નાટક બહુ સરસ એક ચાલ્યું છે, તમે જોયું છે કે નહીં? એ લેડી લાલકુંવર નામનું એક સરસ નાટક છે, તમે જોજો, બહુ મજા આવશે તમને. અમે જોઈ આવ્યા. હે, સવારના નાસ્તો વાસ્તો લઈને આવી ગયા, મને ઉઠાડ્યો, હે ઊભો થા.
જલેબી ગાંઠિયા.
હા, ફાફડા, જલેબી ફાફડા લઈ આવ્યા હતા.
હા.
અમે કહ્યું ઊભો થા, આજે સાલા તારા લીધે હું ઓળખાયો છું. હાલે. કીધું શું થયું, એવું શું થયું? તો મને કહે કે તું નાટકમાં કામ કરે? કીધું હા કરું છું. કેમ? મેં કીધું પૈસા મળે છે એમ. તો અચ્છા, તને પૈસા મળે છે એટલે ઓકે ઓકે, એટલે તું હવે ઇન્ડિપેન્ડન્ટ થઈ જઈશ એમ. હું કોશિશ તો છે મારી ઇન્ડિપેન્ડન્ટ થવાની. અને કીધું સારું છે, ઘણું બધું શીખવા મળે છે, જાણવા મળે છે, અને it's a different way of life. ઘણા બધા નવા લોકો મળે છે, નવી અનુભૂતિ થાય છે, I mean. તો મને કે સરસ, બહુ સરસ. અને આવું જ ગુજરાતી ત્યારે હું બોલ્યો હતો અને ઇમ્પ્રેસ થઈ ગયા હતા.